હું છે ને મારો ખુદનો પહેલાં હું પ્રયોગ કરું કે આ ફાઇનલ થાય છે કે નથી થતું, પછી તમને લોકોને દેખાડું છું, એટલે કોઈ જાતનો ખોટો વીડિયો નથી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો ને? બધા મજા મજા મજામાં થશો. તો આજે આપણે એક વીડિયો એવો લઈને આવ્યો છે ગુલાબ ઉપર, જે કાલના વિડીયોમાં વાત કરી હતી કે ગુલાબ વસ્તુ એવી છે કે આપણે એક અલગ તરીકથી બનાવવાની હોય. જેમ કે તમે નર્સરીમાંથી જે આપણે સિટી હોય કે ગામડું હોય, કોઈ પણ જગ્યાએ ગુલાબનો છોડ લાવ્યા હોય, બરોબર, એ તો મૂળવાળો હોય એટલે એ તમે ગમે ત્યાં લગાવો એટલે ગમે ત્યાં થઈ જાય. પણ એ આપણે જે લાવીએ ત્યારે બીજી વાર ખર્ચો કરવો ન હોય ને બીજો પાછો છોડ એમાં ઉગાવવો હોય તો આપણે કટિંગ લગાવીએ. કટિંગ લગાવીએ ને સો એ સો ટકા થાય એવી ખાતરી નથી કે સો એ સો ટકા થઈ જ જાય. તો એના માટેથી ને આપણે એની છોડમાંથી બીજા છોડ બનાવવા હોય તો એ કેવી રીતને કરવા, સો એ સો ટકા એ છોડ કોળી જાય અને થાય. કટિંગ નથી કરવાની, પણ એ અલગ રીતને કરવાનું છે. હું તમને એ રીતને બતાવું. તો જો તમારે જાણવું હોય ને તમારા ઘરે વાવવું હોય ગુલાબ, એક ગુલાબમાંથી બીજા છોડ બધા ઘણા બધા બનાવવા હોય તો આ વીડિયો પૂરો થાય ત્યાં સુધી જોતા રહેજો, તો તમને બધાને જાણવા મળશે કે આમાં કઈ રીતે કરવાનું. તમે બધા ઘરે ટ્રાય કરજો એટલે એવી રીતને થશે. અને હું તમને હવે આપણે બતાવું કે કેવી રીતને કરવું છે. તો હાલો આપણે અહીંયા મારું ગુલાબ છે ત્યાં જઈએ અને ત્યાં જઈને આપણે તમને બતાવું બધું. તો મિત્રો આપણું આ જે ગુલાબ છે આટલું મોટું, બહુ મોટું થઈ ગયું છે, અહીંયા આટલું પતરા એની ઉપર નીકળી ગયું એટલું ગુલાબ. અને હવે આપણે આ ગુલાબની જે છે ને એક અહીંયા ડાળી છે, જો આવડી આ ડાળી છે ને આટલી છે અહીંથી, આ એવું નથી કે બહુ જાડી ડાળી, જો આ પતલી ડાળી છે ને આમાં પણ થઈ જાય, આને કોળી જાય. એટલા માટે આપણે આ ડાળીમાં એ અહીંયા જ આપણે એનો પ્રયોગ કરશું. તો એના માટે જોવે આપણે એક આ નાળિયેરના ચાલા, આ તો ખાસ જોવે જ તે, કારણ કે જમીન ગમ કોઈ પણ જમીન હોય ને ધૂળ હોય એને ભેગું મિક્સ કરો ને એટલે નાળિયેરના છાલાથી બહુ સારી વસ્તુ બને. અને એક આવો પ્લાસ્ટિકનો ગ્લાસ લઈ લેવાનો, આવી બ્લેડ લઈ લેવાની, કોઈ પણ ધ્યાન રાખવાનું વાગે નહીં એનું, નકર તમે કહેતા નહીં કે ભાઈ તમે લીધું ને લીધું ને વાગ્યું. હવે આનો ભૂકો કાઢવાનો છે, સોલ આપણે કહેવાય ને નાળિયેરનો, એ ડાયરેક્ટ હું અહીંયા જ કાઢું એટલે આમાંથી ધૂળ ભરવાની છે. તો અહીંયા હું મિક્સ કરી દઉં પછી તમને બતાવું. તો જો આટલો આપણે અહીંયા નાળિયેરનો જે સોલ બનાવવાનો હતો ને આ સોલ એનો ભૂકો બનાવ્યો છે. હવે કોકોપીટ કહેવાય આને એક પ્રકારનું, અને ધૂળની ભેગો મિક્સ કરી દેવાનો છે આમાં આમાં, એટલે આને અહીંયા મિક્સ કરી દીધો. હવે આમાં થોડુંક છે ને પાણી ઉમેરી દઈએ એટલે આમ ફેલાય નહીં. તો આમાં મેં થોડુંક પાણી ઉમેરી દીધું એટલે આ ગા આમ ઓલો ગારો હોય ને એવું થઈ ગયું છે. એક ગ્લાસ ભરાઈ જાય ને એટલું ઉમેરવાનું એટલે સારું પડે. તો આ બધું થઈ ગયું. હવે આ ગ્લાસ હોય ને ગ્લાસ અહીંથી કાપવાનો, અહીં આમ કાપી અહીં નીચે સુધી કાપવાનો. અને આ જગ્યાએ આપણે કાપીએ ને અહીંયા નાનું એવું થોડુંક આ જે દાંડલી હોય ને એટલું આમ કાણું પાડી દેવાનું. તો હું અત્યારે આ કાપી નાખું પછી તમને પાછું બતાવું. તો આપણે જે ગ્લાસ કાપવાનો હતો ને એ કાપી નાખ્યો છે. અહીંથી તો આવી રીતના આમ કાપ્યો છે. અહીંયા અહીંયા થોડુંક આ હોલ એક પાડ્યો છે, એ ત્યાંથી દાંડલી રહેશે એટલા માટે. અને હવે આ છે દાંડલી આપણે, હવે હાસુ જે છે ને એ હવે આમાં જ છે. તો આપણે આ જે છે ને બતાય, આને અહીંથી આવી રીતના આમ ગોળ ખાલી છા છાલ હોય ને આની, એ છાલ જેટલું એક એક એટલે અને એક એટલે ખાલી છાલ કાઢવાની છે. તો હું તમને પહેલાં કાઢીને દેખાડું, પછી તમને પહેલાં અહીંયા છે ને છાલને સોલી નાખું, પછી બતાવું. તો જો આની જે ઉપર છાલ હતી ને એ છાલ મેં બધી સોલી નાખી છે. આમ જુઓ, આ જે છે ને બતાય, આમાં જે ઉપર છાલ હતી ને એ છાલ મેં બધી સોલી નાખી, એટલે ચારે બાજુ જોઈ લેવાનું કે એમાં છાલ રહેલી નથી. અને હા, ખાસ યુટ્યુબમાં તો બધા ઘણા બધા પ્રકારનું બધું દેખાડે છે. આમાં કેળું હોય અને કેળાને વચમાંથી કાપીને ચીરીને એમાં લગાવે, ટમેટું લગાવે છે, બટેટું લગાવે છે, પણ એ બધી વસ્તુ ખોટી છે. આ જગ્યાએ કાંઈ પણ વસ્તુ લગાવવાની નથી. ખાલી આપણે જે નાળિયેરના ભૂકાનો અને જે ધૂળ હોય એને બે મિક્સ કરેલું હોય ને એની એ ડાયરેક્ટ એમાં અહીંયા ગ્લાસ આમાં લગાવી દેવાનો. ગ્લાસ લગાવીને અંદર ધૂળ ભરીને ઉપર કાંઈ પણ બાંધી દેવાની, સ્કીપ આવે એવી આપણે જે ઓલી ક્લિપ કહેવાય એને એ. અને કાચી વાળો આવે ને આપણે સેન્ટિંગનો વાળો, કોઈ પણ જગ્યાએ બિલ્ડિંગનું કામ હાલતું હોય ત્યાં પીડ્યો હોય વધારે, ત્યાંથી હું લઈ આવેલો અને એ વાળો અહીંયા આપણે લગાવી અને એ ગ્લાસની ઉપર બાંધી દેવાનો. બાકી આમાં કોઈ પણ જાતનું કંઈ એવું લગાવતા નથી. અને એ વીડિયો જે આવે ને એ બધા વીડિયો ફેક આવે છે, એટલા માટે કોઈ એવી જાતનો ઉપયોગ કરતા નહીં. ઉપયોગ કરો તો પણ કોઈ વાંધો નથી, પણ એ સક્સેસ નથી, એ બધું ખોટી વસ્તુ છે. પણ આ એમાં ખર્ચો કરવાનો ન હોય. એટલે હું આ જે હવે અહીં છે ને આપણે ગ્લાસ બાંધી દઉં. ગ્લાસ બાંધવા માટે છે ને આ ગ્લાસ હોય ને ગ્લાસને આવી રીતને આમ પહેરાવી દેવાનો છે. જો થઈ ગયો આવી રીતને. હવે હવે આ ગ્લાસ પહેર્યો ને ગ્લાસની અંદર આની અંદર ધૂળ નાખી દેવાની છે. આજે આપણે અહીં ધૂળ બનાવીને એ હવે હું પહેલાં ધૂળ નાખી દઉં ને પછી તમને બતાવું બધાને. તો જો મિત્રો, અત્યારે આપણે જે આ ગુલાબનું તમને કહેતો હતો ને આવી રીતને ગ્લાસ આમાં આવી રીતને પહેલાં ભરીને અને મેં અહીંયા વાળો પણ બાંધી દીધો છે. જો અહીંથી એક આવ્યો આમ ગોળ રાઉન્ડ અહીંયા, કારણ કે ગ્લાસને આપણે કાપેલો છે ને એટલે કોઈ તૂટી વીખીને અંદરની ધૂળ નીકળી ન જાય ને એટલા માટે. અને આ ઉપરની જે આ ડાળી છે ને આ ડાળી એને આટલેકથી કાપી નાખવાની છે, અહીંથી અહીંથી કાપી નાખવાની અને આ રહેવા દેવાનું. એટલે શું છે, આમાં વધારે પડતી આ કોળ થાય છે ને તો મૂળિયા મેકવામાં વાર લાગે. અને આ જે બનાવ્યું છે ને આ અંદાજે લગભગ પાંત્રીસથી ચાલીસ દિવસમાં આના મૂળિયા આવી જશે આમાં. આવું મેં એક અહીંયા પહેલાં આ જે આ ડાળ તમને દેખાય ને કટિંગ થયેલી, અહીંયા મેં આવડું આ બીજું ગુલાબ છે, આપણે આ રેડ કલરનું છે અને આ આછો ગુલાબી છે. તો અહીંથી મેં એ એવું બનાવેલું છે, આજે આપણે અત્યારે બનાવ્યું ને એવું એ હું તમને હમણાં બતાવું, કાલ વિડીયોમાં પણ બતાવ્યું હતું અને આજે હું તમને બતાવું. એ છે ને ત્રીસથી પાંત્રીસ દિવસમાં એના મૂળિયા આવી ગયા હતા અને મેં બીજા ગ્લાસમાં એને ફેરવી લીધું છે અને અત્યારે કેટલું કર્યું નહીં તમને હું બતાવીશ. તો જો આવી રીતના તમે તમારા ઘરે બધા કરશો તો ફાઇનલી રીતે આમાં મૂળિયા આવી જશે અને બીજો છોડ થાય. અને એવું નથી કે આ સિઝનમાં જ થાય, ચોમાસામાં થાય કે શિયાળામાં થાય, કોઈ પણ ઋતુમાં થાય, શિયાળો ઉનાળો હોય કે ચોમાસું હોય, ગમે ત્યારે આવડી આ વસ્તુ આપણે કરો ને એટલે આનો બીજો રોપ બની જાય. આ રોપો બની જાય અને આને મૂળિયા આવી જાય ને એટલે અહીં નીચેથી અહીંથી એને કાપી નાખવાનું. એટલે કાપીને બીજા કોઈ પણ તમારું કુંડું હોય મોટું એ કુંડામાં લઈ લો કે જમીનમાં કંઈ પણ લગાવી શકો, બરાબર. તો હવે આને છે ને વધારાની ડાળ હોય ને એ આપણે અહીંથી કાપી નાખવાની છે.
જો મિત્રો, વધારાની જે ડાળ હતી ને એ આપણે કાપી નાખીશ આવડ્યા, અને હવે આને આમને રહેવા દેવાનું. અને આને આવડું આ ધૂળ ભર્યા પછી આને થોડું થોડું પાણી પાઈ દેવાનું. આમાં એવું નહીં કે વધારે પાણી પી જાય તો કે આ હળવા કરે કાંઈ, આપણે આનું એવું નથી કે આ અત્યારે મૂળિયાનું હોય અને ડાળ હજી એમને એને પોષણ બધું ઓલા જે મેન ગુલાબ હોય એમાંથી મળતું હોય, એટલે કાંઈ પીવાની જરૂર નહીં. જેટલું પાણી પીવો એટલું પાઈ દેવાનું એને, એટલા માટે. અને હવે હું તમને બધાને છે ને આપણે બતાવવું છે ઓલું પેલું ગુલાબ હતું ને એ. તો જો મિત્રો, હું જે કહેતો હતો ને એ આપણે ઓલું ગુલાબનું હતું ને એ ગુલાબ આ કોળીને આટલું થયું છે. આના લગભગ કેટલા ખબર, અત્યારે એકસઠ દિવસ જેવું થયું છે. મેં ખાસ ગણેલા છે, તારીખ છે મારી પાસે નક્કી કરેલી, એકસઠ દિવસ થયા છે. કારણ કે પહેલાં હું છે ને મારો ખુદનો પહેલાં હું પ્રયોગ કરું કે આ ફાઇનલ થાય છે કે નથી થતું, પછી તમને લોકોને દેખાડું છું, એટલે કોઈ જાતનો ખોટો વીડિયો નથી. અને પહેલાંથી ઘણા કોમેન્ટ આવી હતી કે ભાઈ તમારું ગુલાબ જે કટિંગ લગાવ્યું મોટું નથી થયું ને આ થયું ને તે થયું. એ મેં વાડીએ લગાવેલું છે, એટલે એ વાડીએ છે, એટલે હું કંઈ અત્યારે નથી દેખાડતો. બાકી વાડીએ જઈશ ને ત્યારે હું તમને બતાવીશ પાક્કું ફાઇનલ. અને આ ગુલાબ મેં પહેલાં જાતે પ્રયોગ કર્યો હતો કે આવી રીતના થાય કે નહીં. જો આ આટલું અત્યારે મોટું થયું છે એટલે તમને બધાને બતાવ્યું છે. એટલે તમે ઘરે બધા ટ્રાય કરજો. અને આ જો આપણો વીડિયો ગમ્યો હોય તો બધા લાઇક કરી દેજો, શેર કરજો, અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવા નવા આપણા ચેનલમાં નવા નવા વીડિયો આવતા રહેશે, તો જાણવા હોય તો તમે મારા ડેલી વીડિયો જોતા રહેજો. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.